ઐતિહાસિક માંડવી બાદ ભગતસિંહ સ્મારકમાં તિરાડ પડતા કોંગ્રેસના વિપક્ષી નેતાએ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો છે. વડોદરાના ન્યાય મંદિર પાસે આવેલ ભગતસિંહ સ્મારકમાં તિરાડ પડતા ચિંતા વ્યાપી છે. કોંગ્રેસના વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે જણાવ્યું હતું કે વડોદરાની ઐતિહાસિક ધરોહરને સાચવવાની અને કાળજી માટે જવાબદાર વડોદરા મહાનગરપાલિકા છે, જેને લઈને આજે વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો.
પહેલી વાત તો એવી છે કે જે લોકોએ આઝાદી માટે પોતાના પ્રાણ ફાંસીના તમાચે ચડાવી દીધા હોય, સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મેં, દેખના હૈ જોર કિતના બાજુએ કાતિલ મેં, હસતા હસતા ફાંસીના માથે ચડનાર અને દેશની આઝાદીની એક નીવ નાખનાર, જેમાં એક નવી ક્રાંતિ આવી હતી, એવા લોકો ભગતસિંહની પ્રતિમાને સાચવવાની જવાબદારી કોની છે અને કેમ સાચવતા નથી? શું આ દેશનો ઇતિહાસ મટાડવા માંગો છો તમે લોકો? આવી તરાળો પડી તો તાત્કાલિક એને રિપેર કરવી જોઈએ. ઇવન દો કમિશનરને બી પાવર છે, તો આવા ધરોહરને તોડી પાડવાનો, જેનાથી આઝાદી શું છે, આઝાદી કઈ રીતે લીધી, કઈ રીતે લોકો ફાંસી પર ચડ્યા, એ ઇતિહાસ યુવાનોના મગજમાં આવે અને દેશમાં કઈ બી જગ્યાએ અન્યાય થતો હોય તો યુવાન ઊભો થાય એવી ક્રાંતિ આપીને ગયા હોય એવા શહીદ ભગતસિંહની પણ તમે પ્રતિમાને સાચવી શકતા નથી. મારું માનવું છે કે ઇતિહાસની ધરોહરને મટાડવાની જે ચેષ્ટા થઈ રહી છે એને બંધ થવી જોઈએ અને આવા વીર લોકો, જે લોકો ઇતિહાસ આપીને ગયા છે, ધરોહર આપીને ગયા છે, એક ભગવદ્ ગીતા કરતાં પણ આઝાદીની લડાઈ માટે એવી કહે કે ભગવદ્ ગીતા છે કે જેના લીધે લોકોમાં ક્રાંતિ અને એક જબરજસ્ત ક્રાંતિ આવી હતી. લોકસભાની અંદર બોમ્બ ફોડવું એ નાની સુની વાત નથી કે ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ જેવા લોકો ફાંસી પર ચડ્યા હોય તો ભગતસિંહની પ્રતિમાને બી નહીં સાચવી શકતા. મારું માનવું છે કે આવી પ્રતિમાને ના સાચવી શકતા હોય તો ચૂપચાપ છોડી દો બધું આ, કારણ કે આ પ્રતિમાને સાચવવાની આપણો ધર્મ છે, કરમ છે અને ઇતિહાસ છે, એને સાચવો એ જ હું મારી લાગણી છે.